હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં સ્વાગત છે. તો આ એકદમ મોટું જંગલ વિસ્તાર છે. આ છે કુઈ, આવેડો છે અને આ છે શંકર ભગવાનનું મંદિર. આ છે વડલો, એકદમ મોટો જબર, તમે જોઈ શકો છો. આ છે વડલો અને આ છે પક્ષી માટે પાણી પાણીનું કુંડું, એ પણ માટીનું. એક પાણીનું કુંડું અહીંયા છે, સામે ઝાડ રહ્યું ત્યાં. જંગલ વિસ્તાર જ પણ એવડું મોટું છે. ના જંગલ વિસ્તારની વચ્ચે આ એક જ એવી જગ્યા છે કે બધા પશુ પક્ષી અહીંયા પાણી પી શકે. તો આ પણ એક શંકર ભગવાનની, ભોળેનાથની એક દયા, એક કૃપા જ કહી શકાય કે આ ઉનાળામાં આ પંદર ફૂટની વાવમાં હજુ પાણી છે. આ વાવ છે, ત્રણથી ચાર ફૂટ પાણી ભરેલું છે અત્યારે હાલ. આજુબાજુ ક્યાંય નંદી નળાવ, નંદી કે તળાવ એવો વિસ્તાર પણ નથી, તો પણ આ ઉનાળામાં આ વાવમાં પાણી ખૂટતું નથી. તો એ પણ એક શંકર ભગવાનની કૃપા જ કહી શકાય.